Good morning friend, સવાર થઈ ગઈ છે અને સવાર સવારમાં હું થઈ ગઈ છું રેડી અને અમે લોકો જઈએ છીએ બારે. આજે ઘણા ટાઈમથી બહાર નથી ગઈ, તો આજે બહાર જઈએ છીએ. થોડું ઘણું વસ્તુ લેવું છે બજારમાં, થોડું કામ છે, તો અમે જઈએ છીએ બહાર. અને ફટાફટ, સવાર સવારમાં લેટ થઈ જઈશું ને અત્યારે પછી તો મળીએ જઈને ત્યાં.
રાતે તો વરસાદ પડ્યો આખી રાત અને જો અત્યારનો નજારો, અત્યારમાં મસ્ત બધું થઈ ગયું કોરું કોરું, અમારા પ્લાન્ટ્સ ને બધું બારે. અને ગાઈસ, હું બની ગઈ છું ડાકુ મંગલસિંહ. જઈએ છીએ, તડકો તો નહીં પણ તોય મોઢું બાંધવું પડે. ગાઈસ, અમે નીકળી ગયા છીએ બારે અને જઈએ છીએ થોડા કામથી બહાર. અને જો પાટણમાં વરસાદ છે, એટલે રાતે આવ્યો થોડો થોડો, બાકી એટલો બધો તો નહીં, પણ રાત્રે આવ્યો. કામ પતાવી અને હવે આવી ગયા, પાછા જઈએ ઘરે. થોડી વસ્તુ લેવાની બજારમાં આવવું છે, પણ થોડી વાર રહીને આવીએ હવે, કારણ કે તડકો લાગવા માંડ્યો અને તડકાના ખોટા જઈએ, હેરાન થઈએ, એના કરતાં કીધું થોડી વાર રહીને આવીએ. હવે અમે જઈએ અત્યારે તો ઘરે.
ગાઈસ, સાંજ થઈ ગઈ હે ને વાગી ગયા હે 5, 5 વાગ્યા છે ને હવે અમે જઈએ છીએ પાછા બજારમાં શાકભાજીને એવું લેવા માટે. તો અમે જઈએ છીએ બજારની અંદર અને વાગી ગયા હે 5, 5 વાગ્યા હે, પણ હજી ઘરે જઈએ તો હવે જઈએ છીએ અમે ત્યાં આગળ. ગાઈસ, જો અમારે હે ને અહીંયા એરિયા બોયડી છે ને, એમાં હે ને જો નાના નાના બોર આવ્યા છે, મારા ઘરને અડીને જ છે. અને આ એરિયા હે ને એપલ બોર, તો આમાં હે ને એપલ બોર આવે મોટા મોટા, પણ હજી આવ્યા નહીં, આવશે ને એટલે તમને બતાવી. તો ગાઈસ, અમે જઈએ છીએ હવે અત્યારે બજારમાં. બહુ સવાર તો રખડીને આવ્યા છીએ તડકામાં અને તાર બપોર આવી અને 5 વાગ્યા સુધી ઊંઘ્યા અને હવે જઈએ પાછા. અમારું ઘર બંધ કરી દઈએ.
અમે નીકળી ગયા છીએ, બજારમાં જતા હતા, પાછો અમારો પ્લાન બદલાઈ ગયો. અમે લોકો જઈએ છીએ હવે નર્સરીમાં પ્લાન્ટ લેવા માટે, કારણ કે અમે હાલ આવતા હતા તો અમે એક બેનને જોયા તો એટલા મસ્ત પ્લાન્ટ હતા એમના હાથમાં, એટલે અમને ઈચ્છા એવી થઈ ગઈ કે અમે પણ પ્લાન્ટ લઈ આવીએ બીજા થોડા, કારણ કે અમારે અહીંયા આગળ એક નર્સરી ખુલી છે. અમારે અહીંયા આગળ એક નર્સરી ખુલી છે, ત્યાં આગળ છે ને ફ્રીમાં પ્લાન્ટ મળે છે. તો અમે છે ને ફ્રીના પ્લાન્ટ લેવા માટે અમે જઈએ છીએ નર્સરીમાં, જોઈએ ફ્રીમાં કેવા કેવા પ્લાન્ટ છે અને ગમે તો ઠીક, નહીંતર પછી બજારમાંથી વસ્તુ લઈને પાછા. અને ગાઈઝ, આ રહ્યું અમારું રીલ બનાવવાનું લોકેશન. પાટણમાં મોસ્ટલી ખાસા બધા ક્રિએટરો અહીંયા આગળ રાત્રે રીલ બનાવવા માટે આવે.
અમે તો બધા ખેતરોની વચ્ચે આવી ગયા છીએ. અહીંયા આગળ કંઈક ફ્રીની નર્સરી છે, એટલે મતલબ સરકારી છે કંઈક, તો ત્યાં આગળ સરકાર તરફથી ફ્રીમાં પ્લાન્ટ આપે અત્યારે ચોમાસામાં વાવવા માટે. જો ગાઈસ, મોર અરે આ સિટીમાં ના દેખાય, પણ આ થોડાક અહીંથી સિટીમાં જ છીએ, પણ તો બી અહીંથી દેખાઈ ગયો. જો ગાઈસ, આ નર્સરી છે, આખી મોટી બધી સરકારી નર્સરી છે અને એ બધા છે ને પ્લાન્ટ લેવા માટે અહીંયા આગળ આવે. તો અમે બી અહીંયા આગળ આવ્યા છીએ અત્યારે. બંધ થયો, હવે અમે જઈએ છીએ પાછા. આ કે એવું કીધું કે રવિવાર છે તો આજે રજા છે, તેમાં તો ધક્કો પડ્યો અને અમે હવે જઈએ છીએ પાછા બજાર. જો ગાઈસ, આ રહ્યો મસ્ત હે ને અહીંયા આગળ પાર્ક છે અંદર. હા, પાટણમાં એટલું બધું જોવાનું પણ કશું મતલબ કે કઈ ને ખબર નહીં પડતી કે ક્યાં ક્યાં જઈએ, એટલું બધું જોવાનું. જો આ રહ્યો ને અંદર અહીંયા પ્લાન્ટ છે. અરે પ્લાન્ટ શું, ગાર્ડન હે મસ્ત એની અંદર સરસ. કોઈક દિવસ ગાઈસ ટાઈમ મળશે ને તો આવીશું જોવા. વરસાદ આવું આવું થઈ રહ્યો છે પણ આવતો છે નહીં. ગાઈસ, આ પાટણમાં છે આ મસ્ત ખેતરો છે, મસ્ત ને. અહીંયા નર્સરી છે આગળ, અમે એ નર્સરીમાં જઈએ. અમારા પાટણનું સર્કિટ હાઉસ આગળ મસ્ત. મારા એક કોમેન્ટ આવી હતી કે તમે છે ને પાટણ સિટીના બ્લોગ બનાવજો, મતલબ પાટણ સિટીમાં બતાવજો. આ મને ગાઈસ, ખાન સરોવર હે પાટણનું, જો મસ્ત હે ને ખાન સરોવર, કેવું સરસ લાગે મને તો. અને મને ગાઈસ ખબર જ નથી, નહીતર હું તો ફોટા પડાવવા, રીલ બનાવવા માટે આવત અહીંયા આગળ. અમે પહેલી વાર જોયું, અમે અહીંયા આગળ આવ્યા છે. એવી કોમેન્ટ આવી હતી કે તમે પાટણ સિટીનો બ્લોગ બનાવો, તો પાટણ સિટી તો ખબર નહીં, પણ હું જ્યારે જ્યારે બહાર જાઉં ત્યારે ત્યારે બનાવીશ, બધું બતાવીશ તમને. કારણ કે ઘણું બધું વસ્તુ એવું હોય ને પાટણમાં કે મેં પોતે જ હજી પાટણની અંદર ઘણું બધું વસ્તુ નથી જોયું, તો હું જેટલું ફરીશ ને એટલું તમને બતાવીશ, કારણ કે હું પાટણમાં હમણાં જ રહેવા આવ્યું, એટલે મેં પાટણ વધારે જોયું નહીં, પણ તમને બતાવીશ જેટલું ફરું.
બીજી નર્સરી આવ્યા છીએ અત્યારે. જો
બીજી નર્સરી આવ્યા છીએ, જોઈએ હજી કેવા મળે પ્લાન્ટ. સારા હોય તો લઈએ ને, તો નહીં લેવા. આ લેવું હે?
મસ્ત લાગે આ રહ્યા. તમે સજેસ્ટ કરજો કે કયા કયા પ્લાન્ટ સારા લાગે, ઇન્ડોર માટે કયા બેસ્ટ હોય અને આઉટડોર માટે કયા બેસ્ટ હોય એ કહેજો. હું મારે પ્લાન્ટ લેવા હોય એટલે તો મને કહેજો એમ, જેને પણ ખબર પડતી હોય ને પ્લાન્ટ્સમાં એ લોકો. કારણ કે હું તો હે ને ગાંડી હું પ્લાન્ટ પાછળ તો ખરેખર મને બહુ ગમે પ્લાન્ટ. અને ગાઈઝ, મોઢું એટલા માટે બાંધ્યું છે કારણ કે આપણા જોડે તો છે નહીં ગાડું બાડું, એટલે થાય હે એવું કે ધૂળ ઉડે હે છેપટના લીધે મને હે ને મને ખાંસી થઈ જાય છે, તો પેલી ધૂળ ને એવું બધું ઉડે ને એટલે, તો એટલા માટે હું મોઢું બહાર નીકળું ને તો બાંધીને જ નીકળું હું ખાસ કરીને. અલે અલે, રબર પ્લાન્ટ તો જો, ઓય ઓય, આ રબર પ્લાન્ટ તો જો કેવડો મોટો હે, કેટલા મોટા મોટા પ્લાન્ટ હે ગાઈસ. હવે આને કેમ લેવા? જો બતાવું તમને, જાસૂદ હે અમારા ફેવરેટ પામ, મને બહુ જ ગમે હાર્યા બહુ જ. અને ઓનલાઈન મેં જોયા હતા ને તો એટલા મોંઘા હતા ને, પણ હવે અહીંયા આગળ શું ભાવ હોય ખબર નહીં.
આટલો મોટો રબર પ્લાન્ટ લીધો હે, આટલો મોટો. આ ભાઈ નતા આપતા, અમે રકઝક કરી આટલો મોટો રબર પ્લાન્ટ લીધો અને આટલા મોટા રબર પ્લાન્ટને અમે લઈ જઈશું હવે ઘરે. હજી તમે નર્સરીમાં ફરીએ છીએ, જો બધું ફરીએ છીએ, જોઈએ છીએ હવે કયું ગમે, જે ગમે એ લઈએ. કેટલાય લેવું હતું તો મારે પામ, પણ તોય આ ભાઈ ના પાડે હે કે પામ નહીં આપવું. તો આ મસ્ત હે. આ લેવું હે, આ લેવું હે, મસ્ત લાગે હે. જો પ્લાન્ટ લીધા હે અહીંયા આગળ, આ મસ્ત હે પ્લાન્ટ સરસ. અને અહીંયા લીધા હે. અને આ ભાઈ રહ્યો ને એ આગળ આગળ જાય હે. આ કોઈ બી આવે ને તો અહીંયા આગળ આ રોડ હે, કઈ જગ્યાનો રોડ હે ખબર નહીં. હા, ગોલાપુરવાળો રોડ હે. મારા નર્સરીમાં આવજો, બહુ સસ્તા, બહુ સારા મસ્ત પ્લાન્ટ્સ અહીંયા આગળ તમને મળી જશે. અમે જો આ બે પ્લાન્ટ લીધા હે અને મસ્ત સારા એવા ભાવની અંદર મળી ગયા. આટલો મોટો રબર પ્લાન્ટ ને એક આ તો અમે લીધો હે. અને આ ભાઈ, આ છોકરો વેચે હે અને સ્વભાવ બી બહુ સારો. આવજો અહીંયા આગળ લેવા માટે. આટલો ઊંચો રબર પ્લાન્ટ મૂકી દીધો હે એક્ટિવામાં. જો અમે લોકો જઈએ છીએ ઘરે, કારણ કે હવે બજારમાં આવ્યા પણ સીધા ઘરે જઈએ, પહેલાં મૂકીને પછી બજારમાં વસ્તુ લેવા આવીએ. જો ગાઈસ, અમે નીકળ્યા. અરે આ જો કેટલો ઊંચો છે, મન પકડીને બેહી રહ્યું. આમ તો જો આખો વળી રહ્યો ઉપરથી, એક આટલો ઊંચો વળ કરું તો એટલો મોટો, અને હું પણ પકડીને બેહી રહ્યું. કારણ કે જો આ મરી જાય એવું લાગે છે અને દેખાતું નહીં આગળ. જેટલા જાય ને એટલા બધા અમને જોતા જોતા જાય છે કે આયરા એકલા જ પેલા શું કહેવાય વૃક્ષ પ્રેમી થઈ ગયા.
જે જાય હોર્ન મારતા મારતા. તો પ્લાન્ટ ઘેર આવી ગયા અને હવે હે ને ઘરે આવી ગયા છીએ. વરસાદ ચડ્યો હે, પણ અમારે હજી શાકભાજી લેવાનું જે કામ માટે ગયા હતા ને એ તો બાકી જ છે. અને અમે લોકો હજી તો હે ને આ બધું પ્લાન્ટમાં પ્લાન્ટમાં, તો અમે હવે જઈએ ફટાફટ, શાકભાજી બધું લઈ લઈએ બજારમાં જઈ અને પછી ઘરે આવીએ, કારણ કે વરસાદમાં પ્લાન્ટના પ્લાન્ટની અંદર છે ને અમારું બધું લેવાનું બંધ થઈ ગયું. આ રીરાશ્રી.
અમારું હે ને ગંજ બજાર હે પાટણનું. તો અમે હે ને અહીંયા શોર્ટકટ રસ્તાથી જઈએ છીએ બજારમાં, કારણ કે ખોટા બજારમાં ટ્રાફિકમાં જવું એના કરતાં અંદરથી જતા રહીએ. તો જો આ રહ્યો અમારા પાટણનું ગંજ બજાર, જોઈ લો ગાઈસ. અત્યારે ભીડ હોય પણ અહીંથી સીધા અમે બહાર નીકળી જઈશું શોર્ટકટમાં બજારમાં સીધા. કોઈએ ના જોયો હોય ને ગાઈસ, તો અહીંયા આવતું રહેવાનું. હવે ઉભો રે, વાયરો હોય, કરંટ આવે. તો સીધા બહાર નીકળી જઈશું. જો જો મસ્ત વડ હો. જો સીધા બહાર મેં અહીંયા આગળ આ અમારા ગરનાળામાં નીકળી ગયા અહીંયા બારે અને આવી ગયું સીધું બજાર. સર મસ્ત શોર્ટકટ રસ્તો વગર ટ્રાફિક નો.
અહીં તમારે તો આવતા આવતા વરસાદ ચાલુ થઈ ગયો જબરદસ્ત. અને પલળાય બરાબરનું, ફોન પલળે ને મુય પલળું. વરસાદ બરાબરનો આવે છે, આગળ દેખાતો નહીં ફોનમાં, પણ વરસાદ આવે છે. એટલે હવે ફટાફટ ભાગીએ ઘેર, નહીંતર અમે હે ને પલળી જવાના છીએ અને ફોન પલળશે. આપણી જોડે આઈફોન છે નહીં તે ના પલળો. તો ગાઈ સાંજ થઈ ગઈ છે અને અમે લોકો જો મસ્ત મજાની અને વરસાદ રોકાઈ ગયો હે. અમે જઈએ છીએ, હું જઉં ગાયત્રીબેનના ઘેર, કારણ કે ગાયત્રીબેનના ઘેર હે ને ચકલીએ માળો કર્યો હતો અને રાતે હે ને એ માળો બધો આડો આડો થઈ ગયો હે, તો એને અમે ફરી ખરખો કરીએ, કારણ કે ચકલીને હે ને માળો પેલો બચ્ચા મળતા નહીં, એટલે અમે હે ને હરખા કરવા જઈએ છીએ. અહીં રહ્યો જો ગાઈસ, આ ચકલીનો માળો હે, પણ પહેલા હતો. આમાં બચ્ચા ક્યાં હે? રાજુ ખસશે બેટા?
બચ્ચા તો નહીં આની અંદર.
ખસશે પણ જોવા દે, જોવા દે, અંદર જતા રહ્યા છે.
એમને હું શું કરીને ખરા ખરા.
<laughs> બચ્ચા તો દેખાતા. હા, આ અહીંયા હતો.
જો આ રે અંદર.
આ રહ્યો, આની ઉપર માળો હતો, પણ એમને હે ને ગીઝર કાલ સાફ કર્યું ને તો ઉતાર્યો, તો હવે ચકલીનો માળો મળતો નહીં, તો આપણે એને ફરી વાર કોક ગોઠવીને પાછો ત્યાં મૂકીએ. ટેપ લાવો, ટેપ.
અંદર બચ્ચા છે ભૂમિમાસી.
યાર, બચ્ચા બચ્ચા તો હોય તારી એના ઘરમાં એ ના હોય, આપણા ઘરમાં આપણે હોય તો એના ઘરમાં એ તો હોય.
અંદર જોત ખરી, બચ્ચા છે ખરી.
તો હે ને હવે એમની અંદર હે ને બચ્ચા હે, હવે ખબર નહીં. આઈ રહ્યા.
ઓ યાર, વાવ, સો સ્વીટ.
નાના નાના. એટલે એક જ છે ગાયત્રી બેન.
મમ્મી, આ તો એક જ છે.
ત્રણ હતા.
એક હતા, બીજા બે ક્યાં ગયા? બાદ લઈ ગયો શું?
બાજુ જ નથી.
ખસરાજ હું કાઢવા દે.
એ આ તો મરેલો હે.
પકડજે. એ મને લાગો ઓ મરી જ ગયું લાગો.
હે?
એવું જ લાગે.
એ આખો
ના ના, હલ્યું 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 હલ્યું.
એ માં મન મર્યું ના હોય તો ના.
એ મમ્મી, હલેરું.
લે લે ભૂમિ, એને અડી મત તું હવે. મરી ના જાય.
ના મરે, પણ બહાર તો કાઢવું તો પડે ને.
ભૂમિ માસી હાથમાં.
પરદા અલી કાના પરદા. ભૂમિ, આ ચેનું બચ્ચું છે ભૂમિ?
ચકલીનું.
આવડું મોટું ઉડવા માંડ્યો ભૂમિ.
હા, ઊભો રે બકા, ના ઉડ.
હે?
હાઈ રીજો ગાઈસ, ચકલીનું નાનું નાનું બચ્ચું. આપણે એને માળો હરખો કરીએ.
ના, ચકલીનું નહીં.
ચકલીનું હે, ચકલીનું હે.
રસડી ફોટો લીધે ફોટો પાડે.
માર ચકલીનું બચ્ચા હે આઈ રહ્યા.
હે?
હા, આઈ રહ્યું ગાઈસ ચકલીનું બચ્ચું ને આપણે એને માળો આમાં શિફ્ટ કરીએ છીએ.
કેટલા હે ભૂમિ?
ઓ અહીંયા ઊભો રે લ્યા.
એ ભૂમિ, ઉડી ના જાય.
ના ઉડે, આવો પાંખો ઉડતી હશે. લે ગાયત્રી પકડી રાખ. રાશી પકડ, એ તો હોર્યું. લે પકડ, આ પકડ તું.
મેઘા પકડશે.
મેઘા પકડી રાખ.
નીચે જતી રહી.
હો ગઈ.
એ લો જલ્દી, આ રહ્યું જાયરું જાયરું.
સોટાડું પટી.
ના, એ હાલ
એ ભૂમાસી, નીચે કીડીઓ ને કેડી જશે.
ભૂમિ એને બી ભૂમિ એને બીક લાગતી હશે.
ના કઈડે, પણ ત્રણ બચ્ચા હતા તો બીજા હોદવા તો દો.
ના, એ તો એક જ હશે ભૂમિ. મેં તો રાતે હમું જોયું છે, હમું મેં નથી જોયું. એમ ઘર દેવું મોઢું આવે એમાં કરી દે ભૂમિ.
એ જ કરું.
બીટુ, મમ્મી, આંખોમાંથી તો પિયા પડે.
ચમ નથી શીખર નકા પછી એમને ભૂમિ મેલા કરો.
કાતર લાવજો.
અરે લે, મોટી લાવ કે આવડે?
હા, તમે કાતર લાવ્યો.
હા, તો મોટી લાવ લે.
આ છે ચકલીનું બચ્ચું.
હા, રાશ્રીબેન ક્યાં ગયો મારો ફોન?
અરે માથું.
અમારા બાજુ કરજી. અમારા રાશ્રીબેન હે ને બ્લોગ ઉતારે છે. ક્યાં છે ચકલીનું બચ્ચું?
શું ટકલીનું બચ્ચું?
ચકલી નહીં કાના, ચકલી કહેવાય.
તમે કહો તો ટકલી.
લાવ ટેપ, લાવ ટેપ ટેપ.
અરે હોજ દેખાય.
આનું ગતિ બીઆઈ છે, બધું બેઠો.
તે શું કરે બચારું, કશું ના કરે.
અરે બાપા, અરે તો કોઈ નહીં.
મમ્મી, બિચારો પડી જાય ને કેળે આ બધું.
ના કઈડે એને, કશું ના કઈડે.
એ તો કે છે આવામાં શું કે
એ મમ્મી,
એ તે એને કશું ના કઈડે.
એ હમણાં ઉડવાનું હે રસડી.
આ જીવડું આવ્યું હે, એને કઈ થવું ના જોઈએ.
આ મોટી કાતર લાગ ભૂમિકા જોતી.
થોડો ખાલી ચકલી જાય એટલું જ કરવાનું. કામ કરવું એ. તો ગાઈસ જો અમે હેને ચકલીનો માળો કરીએ છીએ હરખો તૈયાર, કારણ કે અમે કાઢી તો નાખ્યો હે ભૂલથી, ખબર નથી એટલે, પણ હવે એને હરખો કરવાનો.
ચકલી બેટા,
બસ બસ.
એ મચ્છર મચ્છર ખાઈ જાના હતા. નેન ચકલું આ તું ઘરમાં
માસી મેરા જો હમણાં ઉડવા મળશે.
એ હેડ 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 સો હેડી સો. તો ગાઈઝ, અમે આને હે ને અલ્યા તારી મોઢામાં વાળા નાખ્યો છે, કાઢ.
હવે ભૂમિ તો ભૂમિ તો ગત્તુ બિયાતી નથી.
આ આંખમાં પેહી ગયો છોકરો.
એ ફૂટી ના જાય.
તો ભૂમિ તો ગત્તુ બિયાતી
આ કજન પણ
ગાઈઝ, આ ચકીન બચ્ચું જુઓ, એમ આન મસ્ત નાનું ઘર બનાવ્યું છે.
નથી.
અમે આવી ગયા છીએ.
તમે આંખો છે, કેટલી નાના નાનું આંખો છે.
આઈ.
કેવો રૂપાળા છે. ચકલી ના આવી હોય ને તો આવા પીળા કલરના.
અચ્છા, હા, ચલો બેટુ, જતા રહો ઘરમાં.
હા તો દો.
પણ મારો હાથ તો છોડ હવે, મને ચોટી રહ્યું.
મમ્મી માસી તો બીજ જ નથી. પણ મમ્મી, બીજા બી ક્યાં ગયા છે?
પકડજે રાજુ કાનું, આમ પકડી રાખ.
પાછું પકડ મસ્ત.
અને આ શું ઊંધું પેઠું છે પણ?
કાલ રાતે ત્રણ હતા અને અત્યારે બે થઈ ગયા, એક થઈ ગયો.
બાપડા સામે ના ખબર નહીં બેટા, ત્રણ હતા, બે ઈંડા તો ફૂટી ગયા.
ત્રણ હતા ગાયત્રીબેન.
પાંચ હતા.
મેં અંધારામાં હમું જોયું જ નહીં, મને તો લાગે બીક એટલે તો પણ ચઈ ના જાય કોઈ ચકલી બકલી અંદર જોત નહીં ને કોઈ ચઈ ના જાય, એક જ હશે.
બે ઈંડા પડ્યા હતા ને અને ત્રણ હતા. કાબર આવ્યો તો અંદર હો મમ્મી. હું સ્કૂલથી આવી ને એટલે હું સોફામાં બેઠી હતી ને તો હું જોતી હતી, કાબર આવ્યો તો અંદર.
હે
ચકલી બચ્ચું મૂકી દીધું હે અને આને હે ને હવે હવા બવા કરીએ હી, હવા ઉજાસ કરીએ હી જવા આપવાની, એટલે એને હે ને થોડી હવા આવે. એની મમ્મી આવે તો એને ખાવા ખવડાવી શકે.
પટિયા સટાડવો
હું દેખતો રહીશ ચકલી આવી કે નહીં.
એટલું એટલું
હો, એ તો ચકલી તો એવું હોય તાર
લટકાડશું કેવી રીતે?
લટકાડવાની, ઉપર મેલવાની
પાડશે નહીં છે ને ખોખો?
ના ટેપ લાવ. ગાઈસ, અમે જો આ સીધો આડો રાખતા આ શીખણ. તો ગાઈસ, અમે હે ને આ ચકલીનો માળો તૈયાર કરી દીધો હે. આગળ નહીં, આગળ નહીં, આગળ નહીં.
પછી મસ્ત નો કલર કરશું.
હવે આમાં હે ને ચકી બેન આવે. કાના, તું ધ્યાન રાખજે હો, ચકી આવે કે નહીં આવતી.
હું રાતના દેખતો રહીશ આવે કે નહીં.
ચકલી નહીં આવે શું કરશું?
નહીં આવે તો પછી બચ્ચું હું લઈ લઈશ, પેલા માળામાં મૂકી દઈશ.
હા, ચકલી રાખશે
રાખે તો કેમ ના કરે? એના બધા છોકરા હરખા.
એ મારશે નહીં એકબીજા?
હો, ના મારે.
એ બચ્ચા બી આવડે જ છે.
હવે એટલા જ સારી આવી
એ ત્રણે ત્રણ માળા બચ્ચા હે.
ના હોય બચારા. આપણે પક્ષીઓનું ઘર કેટલા બિચારા, એમ નહીં, એમના કેટલી જરૂર હશે.
હા બાપા, આપણું ઘર કોક તોડી નાખે તો. હા
આપણે જેવા માળા કર્યા ને એવા બચ્ચા, એવી ચકલીઓ તરત આવી જાય.
હા, હજુ એને શું ખબર પડી હશે? હું તો એ જ એક દી વિચારતી હતી કે યાર, હું એક દી જોવા આવી, મેં ભૂમિને કોઈ આયા છે કે નહીં માળામાં કીધું જોજે આયા એવા ને એવા કીધું ચેવા.
ગાઈસ, તમે જો ચકલીનો કેવો માળો તૈયાર કરી દીધો હે. હવે આની અંદર ચકી બેન આવે તો.
હવે થોડું મોટું કરીને.
ના, આટલું બરાબર હે. મારા માળામાં તો અંથી નહીં નાનું. આની અંદર બચ્ચું હે. હવે હે ને આપણે જોઈએ છીએ હવે એની માં આવે છે કે નહીં આવતી. તો ગાઈસ, અહીંયા આટલે આને મૂકવાનું છે. હવે આટલે બધે ચડવાનું. હા, ગાયત્રી બે ડબ્બો મૂક્યો હે. હું પડું નહીં તો સારું હે, નહીતર આપણે તો સિંગરની જગ્યાએ ટાટિયો ભાગીને બેસે.
મૂકી તો લે હું દઉં.
લો, પકડી રાખો.
હા.
હું ચડું ઉપર જઈ. એમ તો ભાઈ ટેપ હોત ને તો ટેપમાં તો શું આ હલતાય નહીં.
છે ખૂણામાં જવા દે ભૂમિ. હા, જવા દે. ભૂમિ પડશે ઠો ભૂમિ.
મને એવું જ લાગે.
હા, ચમ કે એક વાર તો પડ્યો ઠો હતો.
ચોટાડવું ચોટાડવું
શેનથી સોટાડો?
તું એ ટેપથી માળો હોય પણ રહેતો નહીં.
ઈ.
હવે કરીએ તો કરીએ શું? અને ઓને ટેન્શન આવ્યું. માળો મૂક્યો, હવે જોઈએ ચકલી આવક નહીં આવતી. ગાયત્રીબેન, ચકલી આવે તો મને કહેજો, બરાબર? જો અમે હે ને આયરો રબર પ્લાન્ટ લાયા હતા, તો અમે મસ્ત આ ઘરમાં રાખ્યો છે. કેવો લાગે છે કહેજો, કેવો લાગે છે જુઓ. મેં આ ખૂણામાં રાખ્યો છે રબર પ્લાન્ટ. કેવો લાગે છે કહેજો. થોડો મોટો હે પણ મસ્ત હે. તો ગાઈસ, અમે હે ને અત્યારે જમવા બેસી ગયા છીએ. સાંજ થઈ ગઈ છે, બહાર વરસાદ ચાલુ છે અને અમે વરસાદના બનાવ્યા છે મસ્ત મજાના. મેં આજે કંઈક ખાસ તમને બતાવું. જો ગાઈસ, ગોટા બનાવ્યા, મરચાં તળ્યા, કેચઅપ અને ડુંગળી. અને ખાવા હોય તો આવી જાઓ ગોટા. આપણે બનાવી દીધા છે ગોટા. અને આજે વરસાદ આવતો હતો તો ઈચ્છા થઈ ગઈ ગોટા બનાવી દઈએ, તો બનાવી દીધા છે.